નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. પાલર ધુનાના ધોધમાં ફસાયેલ બે યુવાનોને લોકોએ ડૂબતા બચાવ્યા. જુઓ અહેવાલ. nakhtrana તાલુકામાં પડી રહેલા વરસાદમાં પાલરધુના ખાતે ધોધ ચાલુ થઈ જાય છે, જેમાં સહેલાણીઓ ફરવા આવતા હોય છે. પણ આ વિસ્તારમાં પથ્થરો હોવાના લીધે પાણીનું વહેણ ખૂબ જ પૂરજોશથી આવતું હોય છે. વરસાદ પડ્યો અને પૂરજોશમાં નદી આવી ગઈ હતી, ત્યારે ત્રણ યુવકો ફરવા આવેલા, તેઓ પાણીના વહેણમાં ફસાઈ ગયા હતા. ત્યારબાદ આજુબાજુના ગામના આગેવાનો અને લોકો બચાવવા દોડી આવ્યા હતા. nakhtrana પોલીસ સ્ટેશને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર હાજર થઈ ગઈ હતી. આ યુવકો વચ્ચે ઝાડના આશરે અટકી અને રોકાઈ ગયા હતા. 2થી 3 કલાક ગળાડૂબ પાણીમાં ફસાયેલા હતા. સાહસી યુવાન બાબુરામ રાજપૂત દ્વારા પાણીમાં ઝંપલાવી અને દોરડા વડે રેસ્ક્યુ કરી અંતે ત્રણ યુવકોને પાણીથી બહાર કાઢી બચાવી લીધા હતા. લોકોએ એ સાહસી યુવકને અભિનંદન પાઠવ્યા હતા અને તેની હિંમતને બિરદાવી હતી. પોલીસ દ્વારા વરસાદના સમયમાં સતર્ક રહેવા અપીલ કરાઈ હતી.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.